સરકારે મેનગ્રુવના વાવેતર માટેના કાર્યક્રમની શરૂઆત કરી છે. દરિયાઈ વિસ્તારમાં વિવિધ પ્રકારની જીવસૃષ્ટિ ધરાવતો મેનગ્રુવ ચેર દરિયાની ભરતીના મોજાથી કાંઠા વિસ્તારનું ધોવાણ અટકાવે છે. મેનગ્રુવના મૂળ જમીનના ધોવાણથી આવેલા કાપને અસરકારક રીતે પકડીને ફિલ્ટરનું કામ કરે છે. ખારાશવાળા સખત દરિયાઈ પવનોને મેનગ્રુવ આગળ વધતા અટકાવે છે. મેનગ્રુવ મોટા જથ્થામાં પાંદડા ઉત્પન્ન કરે છે, જેમાંથી ઉત્પન્ન થયો સેન્દ્રિય બાયોમાસ દરિયાઈ જીવો માટે ખોરાક તરીકે કામ આવે છે. મેનગ્રુવના વૃક્ષો વિવિધ પ્રકારના પક્ષીઓને રહેઠાણ તેમજ સંવર્ધન અને આશ્રયસ્થાન પૂરું પાડે છે. જિલ્લામાં મેનગ્રુવના વાવેતર માટે વન વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવેલ છે. પશ્ચિમ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલા Chanchal News સાથે વાત કરી હતી.
ભારત દેશમાં સુંદરવન પછી બીજો સૌથી મોટો મેંગ્રુવનો એરિયા એટલે કે ચેરનો વિસ્તાર આપણા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં આવેલો છે. આ પ્રાકૃતિક સંપદા એ કચ્છ જિલ્લાને એક ઇકોલોજીકલી તો ઉપયોગી છે, આ ઉપરાંત આ વિસ્તાર પ્રવાસન માટે પણ ખૂબ જ સામર્થ્ય ધરાવે છે. વન વિભાગ દ્વારા હાલમાં કોરી ક્રીક તથા સંલગ્ન વિસ્તારોમાં મેંગ્રુવ વાવેતરનું કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરીની સાથે સાથે લોકોને મેંગ્રુવ તથા તેની સંલગ્ન બાબતો વિશે જાણકારી મળે તથા તે વિશે એક જાગૃતિ ફેલાય તે બાબતે આ બાબતોને પ્રવાસન સાથે પણ જોડીને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ વન વિભાગ દ્વારા હાલમાં કરવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા જે જાહેરાત થયેલી મિસ્ટી યોજના હેઠળ હાલમાં કચ્છ જિલ્લામાં મેંગ્રુવનું વાવેતર થઈ રહ્યું છે તથા કચ્છ જિલ્લાની મેંગ્રુવની ઇકોલોજીમાં વધારો કરવા માટે અલગ અલગ સ્પીસીસ જે આ વિસ્તારમાં ઉપલબ્ધ નથી તેને પણ લાવીને અહીંયા વાવેતર કરવામાં આવી રહ્યું છે.